શ્રી સર્વ સેવા સંઘ કચ્છ ભુજ અને શ્રી ભુજ માકપટ જૈન પરિવારના સંયુક્ત ઉપક્રમે કેડી હોસ્પિટલ અમદાવાદના સહકારથી ખેંચ, વાઈ, આંચકાની બીમારી ધરાવતા દર્દીઓ માટે નિઃશુલ્ક પરિસંવાદ અને તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અનશન વ્રતધારી જૈન સમાજ શ્રી તારાચંદભાઈ જગશીભાઈ છેડાની પ્રેરણાથી સંસ્થાના ચેરમેન શ્રી જીગર તારાચંદભાઈ છેડાના માર્ગદર્શન હેઠળ સંચાલિત શ્રી સર્વ સેવા સંઘ કચ્છ ભુજ અને શ્રી ભુજ માકપટ જૈન પરિવારના સંયુક્ત ઉપક્રમે કેડી હોસ્પિટલ અમદાવાદના સહકારથી માતૃશ્રી પ્રેમિલાબેન પ્રેમચંદ સંઘવી વિવિધલક્ષી સંકુલ ભુજ મધ્યે ખેંચ, વાઈ, આંચકીની બીમારી ધરાવતા દર્દી માટે નિઃશુલ્ક કેમ્પનું ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, સંસ્થાના ચેરમેન શ્રી જીગર તારાચંદભાઈ છેડા, શ્રી ભુજ માકપટ જૈન પરિવારના પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ શાહ, કેડી હોસ્પિટલના ડોક્ટર અભિષેક ગોહેલ, ડોક્ટર ગોપાલભાઈ શાહ, ડોક્ટર ભરતભાઈ ગોહેલના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે સમાજમાં નાનામાં નાની લોકોની સેવા કરવાથી મોટું પુણ્યકામ કોઈ નથી. માનનીય શ્રી તારાચંદભાઈ છેડાની સેવાની કેડીને કંડારીને તેમના પુત્ર સંસ્થાના ચેરમેન શ્રી જીગર તારાચંદભાઈ છેડા જે સેવાકીય કાર્યો કરે છે તે વંદનને પાત્ર છે. આજે જ્યારે વિશિષ્ટ બીમારીના સુપર નિષ્ણાંત ડોક્ટરશ્રીઓના સ્થાનિકે કેમ્પ રાખી જે લોક ઉપયોગી કાર્ય કરાયું છે તે બદલ આનંદ વ્યક્ત કર્યો હતો. સંસ્થાના ચેરમેન શ્રી જીગર તારાચંદભાઈ છેડાએ જણાવ્યું હતું કે મારા પૂજ્ય પિતાશ્રી અને સંસ્થાના પ્રેરણા સ્ત્રોત અનશન વ્રતધારી જૈન સમાજ રત્ન શ્રી તારાચંદભાઈ છેડાએ જે સેવાકીય કાર્યોની જ્યોત પ્રજ્વલિત કરી છે તેને વધુને વધુ આગળ ધપાવવાનો એકમાત્ર પ્રયાસ હોવાનું જણાવ્યું હતું. સ્થાનિકે જે ડોક્ટરશ્રીઓની સેવા મળતી નથી તેવા ડોક્ટરશ્રીને સ્થાનિકે બોલાવીને વિવિધ બીમારી ધરાવતા દર્દીઓને તેમની બીમારીમાંથી સાજા કરી સ્વસ્થ સમાજ, સ્વસ્થ રાષ્ટ્ર નિર્માણમાં એક નાનો પ્રયાસ હોવાનું કહ્યું હતું. આગામી સમયમાં કચ્છના છેવાડાના વિસ્તારમાં આવા મેડિકલ કેમ્પ યોજાવાની જાહેરાત કરી હતી. તેમણે કેમ્પમાં સેવા આપનાર ડોક્ટરશ્રીઓનો આભાર માન્યો હતો. આ પ્રસંગે કેમ્પમાં સેવા આપનાર ડોક્ટર અભિષેક ગોહેલ અને ડોક્ટર ગોપાલભાઈ શાહ ખેંચ, વાઈ, આંચકીની તકલીફ ધરાવતા દર્દીઓ સાથે પરિસંવાદ કરી તેમની બીમારીનું સચોટ માર્ગદર્શન આપ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ઉપરોક્ત બીમારી કોઈ પણ લોકોને વધુ કે ઓછા પ્રમાણમાં થઈ શકે છે, કે જેથી જે કોઈને ઉપરોક્ત બીમારીના લક્ષણો જણાય તો પ્રાથમિક સારવાર આપી ડોક્ટરશ્રીને બતાવવા કહ્યું હતું. ઉપરોક્ત બીમારી ધરાવતા દર્દીઓને પોતાની જાતે સારવાર બંધ ન કરતા ડોક્ટરશ્રીની સલાહ અનુસાર સારવાર લેવા કહ્યું હતું.
ડોક્ટર ભરતભાઈ ગોહેલે નાના બાળકોમાં થતી ખેંચ વાઈની બીમારી ધરાવતા નાના બાળકોને માર્ગદર્શન આપી તપાસણી કરી હતી. આ પ્રસંગે કેમ્પમાં સેવા આપનાર ડોક્ટરશ્રી અને તેમની ટીમનું બંને સંસ્થાના ડોક્ટરશ્રીઓએ શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. આ પ્રસંગ શ્રી સર્વ સેવા સંઘ કચ્છ ભુજના ટ્રસ્ટી શ્રી ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, શ્રી કવિઓ જૈન મહાજન ભુજના સહમંત્રી શ્રી હિરેનભાઈ પાસડ, શ્રી ભુજ માકપટ જૈન પરિવારના શ્રી ધીરેનભાઈ લાલન, શ્રી પ્રકાશભાઈ ગાંધી, શ્રી પ્રવીણભાઈ શાહ, શ્રી ચેતનભાઈ ગાંધી, શ્રી મિહિરભાઈ શાહ, શ્રી કવિઓ સખી વૃંદના પ્રમુખ પ્રીતિબેન છેડા, શ્રીમતી ભક્તિબેન વોરા, શ્રીમતી કેતનાબેન નાગડા, શ્રીમતી ઈશાબેન દેઢિયા, શ્રીમતી કાજલબેન ગાલા, દિનલ ધરોડ, કેડી હોસ્પિટલના શ્રી દિનેશભાઈ રબારી, શ્રી જીતેન્દ્રભાઈ ચાવડા અને દર્દીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કેમ્પને સફળ બનાવવા શ્રી સર્વ સેવા સંઘ કચ્છ ભુજના મેનેજર શ્રી હરનીશભાઈ મહેતા, શ્રી કવિઓ જૈન મહાજન ભુજના જનરલ મેનેજર શ્રી અંકિત ગાલા, શ્રી ભુજ માકપટ જૈન સંકુલના મેનેજર શ્રી ચિમનભાઈ શાહ વગેરે જહેમત ઉઠાવી હતી. સંચાલન શ્રી હિરેનભાઈ પાસડે કર્યું હતું.
સર્વસેવા સંઘ, કવિઓ જૈન મહાજન અને ભુજ માકપટ પરિવાર, આ ત્રણેય સંસ્થા દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને ખાસ કરીને કેડી હોસ્પિટલ એમનો સાથ અને સહયોગ મળ્યો છે. ત્યારે લગભગ સોથી વધારે પેશન્ટોને આ કેમ્પમાં લાભ મળવાનો છે, જેનું રજિસ્ટ્રેશન ઓલરેડી થઈ ગયેલ છે. આ એક કેમ્પ એવું છે જે પ્રથમ વખત કચ્છમાં થઈ રહ્યું છે, જેમાં એપિલાઇસિસના પેશન્ટ જે ન્યુરોલોજિસ્ટથી પણ એક સ્ટેપ આગળ વધીને કે જે દર્દીઓને આવા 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 કેસ થતા હોય છે, એ એની વ્યથા કદાચ એમને એમના પરિવારને જ ખબર હોય છે કે આ કેવી પીડા છે, જે સામાન્ય જોવા નથી મળતી અને કદાચ મળે છે તો પણ એ કહેતા શરમાય છે કે ભાઈ, આવી રીતે અમારા મારા પેશન્ટને કે અમારા પરિવારજનોને આવું પ્રોબ્લેમ થાય છે. તો લોકોને હું અપીલ કરીશ કે આવા જ્યારે પણ કેમ્પ થતા હોય ત્યારે એમાં પોતાના દર્દીઓને બતાવી અને યોગ્ય એનો ઉકેલ આવે, એનું નિદાન થાય પ્રોપર. અને ખાસ કરીને હું વાત કરીશ, ડૉક્ટર ગોહિલ સાહેબે વાત કરી કે આ આવા દર્દીઓને દવાઓ મળતી હોય છે, દવાઓ લેતા પણ હોય છે, પણ સમયાંતરે લોકો દવા એને થોડુંક બરાબર લાગે એટલે દવાઓનો કોર્સ બંધ કરી દેતા હોય છે. ત્યારે હું એટલું કહીશ કે ડૉક્ટરે ચોક્કસ એવું કીધું છે, જ્યાં સુધી ડૉક્ટરનો પ્રોપર ડૉક્ટરની સલાહ વગર કોઈ દવા આમ બંધ ના કરી શકાય, કારણ કે આ રોગ એવો છે કે આ ગમે ત્યારે ઉથલો પણ મારે છે. ખાસ કરીને ભુજ મત વિસ્તારના ધારાસભ્ય આદરણીય કેશુભાઈ પટેલ સાહેબ અને સર્વ સેવા સંઘના તમામ હોદ્દેદાર, કવિઓ જૈન મહાજન અને અમારા ભુજ માકપટ પરિવારના સૌ હોદ્દેદારો અને ખાસ કરીને પેશન્ટ, એ લોકો પણ મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો હાજર રહ્યા હતા.